જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે આ મહિનામાં પૂનમ ક્યારે છે, તેનું મહત્ત્વ શું છે, પૂનમના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. એ પહેલાં સૌપ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. તો આ મહિનામાં પૂનમ બાવીસ મે બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગે અને સુડતાલીસ મિનિટથી શરૂ થશે, જે પૂર્ણિમા તિથિ ત્રેવીસ મે બે હજાર ચોવીસના રોજ સાંજે સાત વાગે અને બાવીસ મિનિટે સમાપ્ત પણ થઈ જશે. એટલે કે આ વખતે પૂર્ણિમા તિથિ ત્રેવીસ મેના રોજ ઉજવવામાં આવશે. પૂનમના દિવસે સ્નાન અને દાનનો મહા ઉત્સવ થશે. આ દિવસને વૈશાખ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે ચંદ્ર પોતાની સોળ કળાઓથી પૂર્ણ હોય છે. આ તિથિને ધર્મ ગ્રંથોમાં પર્વ કહેવામાં આવે છે. આ તિથિએ ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. તીર્થ અથવા તો પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં પણ આવે છે. આ દિવસે કરવામાં આવતા દાન અને ઉપવાસથી અક્ષય ફળ પણ પ્રાપ્ત થાય છે. તો સૂર્યથી ચંદ્રનું અંતર જ્યારે એકસો ને ઓગણસિત્તેરથી એકસો એંસી સુધી હોય છે ત્યારે પૂર્ણિમા તિથિ આવે છે, જેના સ્વામી સ્વયં ચંદ્રદેવ છે. પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર એકબીજાની સામસામે હોય છે. આ બંને ગ્રહોની સ્થિતિથી સમ સપ્તક યોગ બને છે. પૂર્ણિમાનું વિશેષ નામ સૌમ્યા છે. પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા શુભ કામનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. જ્યોતિષ ગ્રંથોમાં પૂર્ણિમા તિથિની દિશા વાયવ્ય જણાવવામાં આવી છે. આ દિવસે ગંગા અને અન્ય છ પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અને પિતૃઓની પૂજા કરવાથી અનેક ગણું વધુ પુણ્ય પ્રાપ્ત પણ થાય છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. જો તમે પવિત્ર સ્થળોએ સ્નાન માટે ન જઈ શકો તો તમારે ગંગાના પાણી અથવા તો અન્ય પવિત્ર નદીઓના પાણીને મિક્સ કરીને સ્નાન કરવું જોઈએ. આ શુભ દિવસે દાન કરવાનો સંકલ્પ લઈને જરૂરિયાતમંદ લોકોને દાન આપવું જોઈએ. આમ કરવાથી પણ તમને પૂર્ણ પુણ્ય મળે છે.
દર મહિને પૂર્ણિમાને કોઈને કોઈ પર્વ જરૂર ઉજવવામાં આવે છે. આ દિવસનું ભારતીય જનજીવનમાં વધારે મહત્વ પણ છે. દર મહિનાની પૂનમે એક સમય ભોજન કરવામાં આવે છે. આ દિવસે ચંદ્રદેવ અથવા તો ભગવાન સત્યનારાયણનું પણ વ્રત કરવામાં આવે તો દરેક પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે અને સાથે જ સમૃદ્ધિ અને પદ પ્રતિષ્ઠા પણ મળે છે. મૃત્યુના દેવતા યમરાજને પ્રસન્ન કરવા માટે વૈશાખ પૂર્ણિમાના દિવસે વ્રત રાખવામાં આવે છે અને નિયમો અનુસાર પૂજા કરવામાં પણ આવે છે. આ દિવસે ચંપલ, છત્રી, ઘી, ફળ, સાકર, ચોખા, મીઠાનું દાન કરવું પણ શુભ છે. આ દિવસે દાન કરવાથી મનની શાંતિ મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે યમરાજનું પણ વરદાન પણ પ્રાપ્ત થાય છે અને અકાળ મૃત્યુનો પણ ભય નથી રહેતો. વૈશાખી પૂર્ણિમાના દિવસે ચંદ્રની સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવાની વિધિ છે. આ દિવસે શ્રીહરિના આશીર્વાદ મેળવવા માટે તેમને ભોજન અર્પણ કરો અને પંચામૃત ચઢાવો. આ દિવસે વૈશાખ સ્નાન પૂર્ણ થાય છે. વૈશાખી પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની વિધિ છે. આ દિવસે સ્નાન વગેરે કર્યા પછી દાન કરવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે યમરાજને પાણી, વાસણ અને મીઠાઈઓ વગેરેથી ભરેલું પાત્ર અર્પણ કરો. સાકર અને તલનું દાન કરવાથી અજાણતા થયેલા પાપોનો નાશ થાય છે. સ્થિર મન અને એકાગ્ર ચિત્તથી યમરાજની પૂજા પણ કરવી જોઈએ. સત્યાવીસ નક્ષત્રોમાં સ્વાતિ નક્ષત્ર દાનમાં પુણ્ય પ્રદાન કરનાર છે. તેનો અધિપતિ વાયુદેવ છે અને તેનો સ્વામી રાહુ છે. તેવી જ રીતે સિદ્ધ યોગના પ્રમુખ દેવ ગણેશ છે, જે દરેક પ્રકારના કાર્યમાં સફળતા પણ આપે છે. આ દિવસે તુલા રાશિમાં ચંદ્રની હાજરીને કારણે ધનમાં વૃદ્ધિ થશે અને આ દિવસે સ્નાન કરવું અને પાણી, ઘાસ અને સફેદ વસ્તુઓનું દાન કરવું પણ શુભ રહેશે.
આ રીતે દાન કરવાથી સૌભાગ્ય વધે છે અને સ્વાસ્થ્ય પણ મળે છે. વૈશાખ માસની પૂર્ણિમાએ કરવામાં આવેલું દાન આખા માસમાં કરવામાં આવેલું દાન જેટલું પણ પુણ્ય આપે છે. ચાલો જાણીએ કે વૈશાખ પૂર્ણિમાના દિવસે શું કરવું જોઈએ. તો જેમ કે માંગલિક કાર્યો જેવા કે યજ્ઞ, વાસ્તુ પૂજા, વિવાહ, ઘર અથવા તો કોઈ પણ મકાનનું બાંધકામ શરૂ કરવું જોઈએ. આભૂષણની ખરીદી, દેવતા પ્રતિષ્ઠા પૂર્ણિમાની તિથિએ કરવી જોઈએ. આ સાથે ગુરુવાર હોવાથી ખાસ કરીને જરૂરિયાતમંદ લોકોને ભોજન, કપડાં અને પાણીનું દાન કરવું જોઈએ. અને આ સાથે આ દિવસે વ્રત પણ રાખવું જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. આ દિવસે ગાયને આખા દિવસ માટે ખાદ્ય સામગ્રી અને ઘાસ અથવા તો ચારાનું પણ દાન કરવું જોઈએ. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ વૈશાખ માસની પૂર્ણિમાએ ભક્તિ પ્રમાણે કરવામાં આવેલ દાનનું પુણ્ય ક્યારેય પણ સમાપ્ત થતું નથી. તેનાથી આ લોક અને પરલોકમાં સુખ મળે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે તલ, ધાન્ય અને જળનું દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. સોનું, ચાંદી, હાથી અને ઘોડાના દાન કરતાં આનું મહત્વ વધુ છે. અન્ન જળનું દાન કરવાથી મનુષ્ય, દેવતા અને પિતૃઓ બધાને તૃપ્તિ મળે છે. શાસ્ત્રો અનુસાર કન્યાદાનને પણ આ બધા દાન સમાન માનવામાં પણ આવે છે. ત્રેવીસ મેના રોજ બુદ્ધ પૂર્ણિમા પણ ઉજવવામાં આવશે. આ બુદ્ધ પૂર્ણિમા પર લગભગ બસો વર્ષ બાદ શનિનો દુર્લભ સંયોગ થઈ રહ્યો છે. હકીકતમાં છ મેના રોજ શનિદેવે પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો. પોતાની જ કુંભ રાશિમાં રહેતા શનિ બસો વર્ષ પછી આ નક્ષત્રમાં બિરાજમાન થયા છે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે બુદ્ધ પૂર્ણિમાના દિવસે શનિની આ વિશેષ સ્થિતિ ત્રણ રાશિઓ માટે વિશેષ ફળદાયી સાબિત થઈ શકે છે. ચાલો જાણીએ કે કઈ ત્રણ ભાગ્યશાળી રાશિ છે. જેમાં પહેલી રાશિ છે મેષ રાશિ.
તો આ દુર્લભ સંયોગથી મેષ રાશિને અચાનક જ આર્થિક લાભ થવાની આશા છે. આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. કાર્યસ્થળમાં શાનદાર પ્રદર્શન કરશો. ખર્ચ પર નિયંત્રણ રહેશે. સાથે સાથે તમારો આત્મવિશ્વાસ પણ વધશે. વેપારીઓને પૈસા કમાવાની ઘણી વિશેષ તકો પણ મળશે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એકાગ્રતામાં પણ વધારો થશે. બીજી રાશિ છે તુલા રાશિ. તો શનિનો આ દુર્લભ યોગ તુલા રાશિના ભાગ્ય ખુલશે. પિતા સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ ઊભું થશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. ત્રીજી રાશિ છે કુંભ રાશિ. તો આ દુર્લભ યોગથી કુંભ રાશિના લોકોને આવકના સ્ત્રોતમાં વધારો થશે. તમને અચાનક જ ક્યાંકથી પૈસા મળી શકે છે. રોકાણ કરવા માટે આ સમય સારો માનવામાં આવે છે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમે ભાગીદારીમાં બિઝનેસ કરશો તો તમને મોટો ફાયદો પણ થઈ શકે છે. તમારું વ્યક્તિત્વમાં પણ સુધારો થશે. વિવાહિત જીવન માટે પણ આ સમય અનુકૂળ છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ પણ લખવાનું ભૂલતા નહીં.